વિશ્વનું એકમાત્ર એવું શિવ મંદિર છે જે શિવ મંદિરમાં શિવલિંગ ઉપર જીવતા કરચલા ચડાવવામાં આવે છે. જી હા, આજે આપણે વાત કરીએ સુરત ખાતે આવેલા શિવ મંદિરની. સુરત શહેર, જેને તાપી નદીના તટે વસેલું આધ્યાત્મિક સ્થાન માનવામાં આવે છે, ત્યાં અનેક પૌરાણિક મંદિરો છે જે શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. આ બધાની વચ્ચે સૌથી વિશિષ્ટ અને આસ્થાભર્યું મંદિર રામનાથ ઘેલા મહાદેવ મંદિર, જે ઉમરા વિસ્તારમાં આવેલું છે. આ વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં શિવલિંગ ઉપર પુષ્પ બિલીપત્રની સાથે જીવતા કરચલા ચડાવવામાં આવે છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે. લોકમાન્યતા પ્રમાણે જે લોકો કાનની બીમારીથી પીડાતા હોય તેઓ અહીં માનતા રાખે છે અને પોષ એકાદશીએ માનતા પૂર્ણ કરવા માટે અહીં આવી શિવલિંગ ઉપર જીવતા કરચલા ચડાવે છે. આ પરંપરા પૌરાણિક સમયથી અખંડિત રીતે ચાલી આવે છે અને તેમાં શ્રદ્ધાળુઓની પ્રગાઢ આસ્થા છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ પચીસમી જાન્યુઆરી પોષ એકાદશીના દિવસે અહીં વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો રામનાથ ઘેલા મહાદેવ મંદિરે વહેલી સવારથી જ દૂર દૂરથી આવેલા ભક્તોની લાઈનો જોવા મળી હતી. સ્થાનિક લોક દંતકથાઓ અનુસાર શ્રીરામ વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને પોતાના તીર્થકર્મ માટે શિવલિંગની સ્થાપના કરી હતી. આ દરમિયાન તેઓ પોતાના પિતા દશરથના અવસાનના સમાચારથી મૂંઝાઈ ગયા હતા અને પિતૃ તર્પણ વિધિ કરવા માટે યોગ્ય બ્રાહ્મણ શોધતા હતા. કોઈ બ્રાહ્મણ ન મળતા સમુદ્રદેવે બ્રાહ્મણ રૂપ ધારણ કરી અને પ્રગટ થઈ સહાય કરી હતી. તો આ સમયે સમુદ્રના મોજાની સાથે અનેક જીવતા કરચલા શિવલિંગ ઉપર આવી પડ્યા હતા અને તે સમયે ભગવાન રામે કરચલાઓને માન આપવા માટે આજીવન શ્રાપ મુક્ત કરી માન્યતા આપી કે જે કોઈ માનવી કાનની રસી જેવી ગંભીર સમસ્યાથી પીડાતો હોય તે અહીં માનતા રાખે તો તેનો રોગ દૂર થશે. આ કથાના આધારે પોષ એકાદશીના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો અહીં પૂજા કરવા માટે આવે છે. સવારે પાંચ વાગ્યાથી મંદિરમાં કરચલા ચડાવવા માટે લાઈનો લાગી જાય છે. લાખોની સંખ્યામાં ભક્તો ગુજરાત નહીં પરંતુ ગુજરાતની બહારથી પણ મંદિરમાં કરચલા ચડાવવા માટે આવે છે અને માનતા રાખવામાં આવે છે. તો અનુમાનિત લગભગ પચાસ હજારથી વધુ કરચલા એક દિવસમાં મંદિરમાં ચડાવવામાં આવે છે. દક્ષિણ ગુજરાતની અલગ અલગ નદીઓના કિનારાથી આ કરચલા બે દિવસ પહેલા જ સુરતમાં આવી જાય છે. લોકો રૂપિયા સોથી બસો સુધીની કિંમતમાં કરચલો ખરીદતા હોય છે. તો મંદિરના પૂજારી મનોજભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ભગવાન રામે પોતાના પિતા દશરથની તર્પણ વિધિ અહીં કરી હતી. તેમને આશીર્વાદ આપ્યા બાદ અહીં આ પરંપરા શરૂ થઈ ગઈ હતી. દર વર્ષે પોષ એકાદશીના દિવસે એક દિવસમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે. અમે કરચલાની ગણતરી કરતા નથી, પરંતુ પચાસ હજારથી વધુની સંખ્યામાં લોકો અહીં કરચલા ચડાવે છે. જે રીતે શિવલિંગ ઉપર પુષ્પ અને બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે તે જ રીતે અહીં શિવ ભક્તો માનતા રાખી અને કરચલા ચડાવે છે. તો રાત્રે અમે આ તમામ કરચલાને વિધિવત રીતે તાપી નદીમાં અર્પણ કરી દઈએ છીએ. મંદિરનું આધ્યાત્મિક મહત્વ અને લોકવિશ્વાસ જળવાઈ રહેશે.
આ મંદિર વિશે માન્યતા છે કે શિવલિંગ ઉપર કરચલા ચડાવવાથી કાનની સમસ્યાઓ દૂર થાય છે. ભક્તોના જણાવ્યા પ્રમાણે જીવનના અનેક રોગો અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા માટે તેઓ અહીં પોતાની શ્રદ્ધા સાથે આવે છે. મંદિરે આવેલી શિવ ભક્તિ ભૂમિકા માટે જણાવ્યું હતું કે આ મંદિરમાં મહિમાને સાંભળી અહીં આવી છું. દરેક ઉંમરના લોકો માટે આ મંદિર આશીર્વાદરૂપ છે.